હેલો એવરીવન, તો કેમ છો? મજામાં? આવ્યો મજામાં છે. Welcome to new vlog and આપનું સ્વાગત છે તમારા આપણા નવા વ્લોગમાં. તમારા એ તમારા જ કહેવાય, તમારા આપણા બધાના. અને આજે આપણે સૂર્ય ઝૂમ થઈ ગયું, એટલે કે હે ને આજે તમે ઓલા વિડીયા આપણે મૂક્યા ને જે લગ્નના કેસેટના, એ છે ને બહુ જૂના, એટલે કે આજથી તેર વર્ષ થઈ ગયા. હા, તેર વર્ષ જિલ્લામાં છે ને બરે બળેજરી એના હે, અને એટલા યરના ઓલ્ડ. ત્યારે કેવું હતું, બધી રાસ ગરબા અને બધાની એટલી સ્ટાઇલ, બૂટકટ સ્ટાઇલ, પેન્ટમાં ખબર હોય નીચેથી ન પોળા આવે, આમ પોળા પેન્ટ નીચેથી, ત્યારે એ ફેશન હતી. એટલે એમાં વધારે જોવા જોતા છે ને તો એવું દેખાવે. એટલે ત્યારે તો એવું બધું હતું, બધું નો ઈગો, નો ફેશન, નો બધું એવું બધું નોર્મલ. એટલે ત્યારે હતું એવું. પછી છે ને એમાં એવું થયું કે એ કેસેટ હું કહું કે એવા હાટું મૂકવાનું મેં નક્કી કર્યું કે બધા જોઈ તો ખબર પડે ને કે પહેલાંનું જ આવી રીતનું હજી હતું ને, અને પહેલાંનું હજી બરકરાર રાખીએ ને એમાં સારું છે, મજા આવે. ઓલ્ડ is gold always. એટલે એટલે મૂકી, અને બાકી બીજું તો કંઈ નથી. એટલે જોઈ ગયો અને શેર બેર કરજો એ વિડીયાને. અને જો મમ્મી આવી, મમ્મી કહે કે આ કેસેટ દિલાવામાં લગ્નને
મસ્ત આવે.
એમની એ એના તેર વર્ષ તો થયા, તેર વર્ષ પહેલાંની.
ના, તેર વરસ થયા.
એટલે આ બધા આપણે મૂકીએ એમ કહેતો કે બધું પહેલાંનું એમાં સ્ટાઇલ અલગ, ફેશન ને રમવાની, કપડાં,
પેલાના બધી તો અહીંયા કેવા હતા, ટાણે કઈ રીતના માણસ બદલી ગયા એ બધું એમાં અટાણા એ જોઈએ ને તો બધી ખબર પડે.
માણા એવું એટલે એ વાત આજે છે, મજા આવે છે.
હું કે તઈ
સ્ટાઇલ સ્ટાઇલ ઓલી પપ્પાને. હા, એક
તાર પપ્પા તો શું છે કે મસ્ત જ રમે કે એને અટાણે જોઈએ ને એટલે
આમ જો, હા, એમાં ઓલા વ્હાઈટ કલરનો ચેક્સ વાળો શર્ટ છે ને, મેં નથી ઓલું લખેલું છે કે ઓળખો કોણ છે, એ મારા પપ્પા છે.
તાર પપ્પા રમે એ તો બહુ મસ્ત રમે, એ તો અત્યારે જોવાની બહુ મજા આવે. શું કે પેલાનું ને અત્યારે તો બહુ ફેર પડે, ઘણો ફેર પડી જાય, બધાય માણાનો ફેર બહુ પડી જાય એમાં.
ત્યારે આમ વાળમાં તો એ તો નહોતો, પણ આમ
વાળ તો તઈ લગ્ન મારા થયા ને તઈ એ વાળ હતા. લીંબુ બહુ ગહવાનો શોખ હતો વાળમાં.
પેલા ઓલા કે વાળમાં કે આ લગાડવાથી આ થાય,
શું છે કે એને એમાં હતું કે લીંબુ ગહે વાળ આમ મસ્ત થઈ જતા હશે.
ચમકીલા,
મસ્ત ને
હા મસ્ત થઈ ગયા હતા. તેમાં એવું હતું કે એટલે એને મૂકી,
વાળ ખરી ગયા ને પછી એમ થતું કે હવે હું કંઈક કરું તો આમાં વાળ આવી જાય, પછી કોઈ વાળ આવે નહીં.
હમ એટલે પછી મૂકેલી છે. અને
દિલા મામાની કેસર તો શું છે કે બધા જોવે ને તો બહુ બધાને હવાનું, કેમ કે તાર પપ્પા રમે એવું ને આમ અલગ જ લાગે. શું છે કે અટાણે ને તો એનો ઘણો ફેર છે એનો, એટલે બહુ અલગ લાગે.
એમાં અમારા પેલાના બધા છે ને, હજી પાર્ટ ટુ પાર્ટ આવી છે, કેમ કે એક પાર્ટમાં મૂકીને તો બહુ લાંબુ થાય એટલે.
પાટ અને આ મૂકી દીધો ને આજનો, હવે કાલે હજી રમવાનું ચાલુ છે કે ઠીક, હજી તો બધા રમવાના તો બધી બાકી છે.
હમ
કા રમવાનું બહુ લાંબુ છે.
ત્યારે કઈ ખબર નહોતી પડતી, બધા કેસેટ વાળાને શૂટ કરી જ નાખતા હતા કે લઈ જ લેવું હોય કે આપણે
રમવામાં શું છે કે કેસટ હતી ને તો માણસને એટલો શોખ જાગતો કે રમવામાં આખી રાત કદાચ રમવું હોય ને તો રમી શકતા. સવારે ભલે ને પછી આખી રાતને રમી રમીને પાછું જાનમાં તૈયાર થઈને બધીને ભાગવાનું, પણ રમવાનો શોખ બહુ માણસને હતો.
આ બાર બાર વાગ્યાનું હતું એવું નહોતું થઈ.
કેસટ એમ કે કેસટ હું ભાઈ વિડીયો છે હો, વિડીયો શૂટિંગ, તો તો માણા આમ હરખાતા.
સારું તો હાલો, કોઈ નહીં, બી કન્ટિન્યુ રહેજો બ્લોગમાં અને આગળ બન્યા રહીજો. હમ
મેરા દડપા
એ બાપરે, લે ડરાઈ ગયું.
માજા ઠેકડો.
બોલો ને, પઢાવવું જોઈએ.
હમ
એના મોતી કે કે થોડી હાલે મોતી હાલે.
મોતી.
હાલ હાલ.
હમ
હાલ.
મોતી મોતી.
એ રિએક્શન દઈ
મોતી.
મોતી ઉભરા.
ખીજાણું હતો.
હા, કી ખીજવાઈ ને ભય છે હમણાં.
મેં તો પી લીધો, અહીંયા બધી પી લીધો બધાયના. બીજલાને ને મારા બાપાને ને અહીંયા મૂક્યો.
કન્ફ્યુઝ થઈ ગયું.
જો કેતો તો કે ભય હું શું થાય, હું શું થાય?
એને તો એમ કે આ કે ખામે હારું મમ્મી
માંથી લઈ લે સંપા, બરફ વાળો છે એમાંથી, ચોપડીમાંથી.
સમજો <laughs> જો તો ખીજાર થયો પગ માર્યા ને થોડાક તો.
હવે આવ્યું થોડુંક, બાકી નીંદરમાં હતું, નીંદર ઉડી ગયા આખી. હજી આ મોટું નથી, બાકી પૂરું આ આ થાય.
એને કામ વાયડું કરો.
હુકા બાર દાંત કાઢે. પૂછો ટાટી પાડી હોય છે. તને આપણે આમ કરતા.